તેમાં મને છાતીમાં દુખાવો થાય, મન એકદમ ચીડિયું થઈ જાય, પછી આ શરીરમાં હાથ પગ દુખાવો, કમર દુખાવો, એ તો શરીરનો દુખાવો મતલબ રહે.
હમ હમ નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક બ્યુટી પાર્લરમાં આવેલા છીએ અને બ્યુટી પાર્લરમાં જે આ બેન છે એ બેનને કંઈક તો તકલીફ હતી. હવે શું તકલીફ હતી અને એમાં કેવી રીતે એમને રિઝલ્ટ મળ્યું એ એમના પરિચય સાથે જ આપણે જાણીશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું
મારું નામ મનીષાબેન જિજ્ઞેશભાઈ પટેલ,
અને આ કયો એરિયો કહેવાય?
ધરમપુર રામવાડી,
ઓકે, એટલે વલસાડ જિલ્લો.
વલસાડ જિલ્લો.
તો મને પહેલાં તો એ જણાવો કે તમે અત્યારે આજે પાર્લરમાં બેસેલા છે એ તમારું જ પાર્લર છે કે?
હા,
ઓકે, કેટલા વર્ષ જૂનું પાર્લર છે?
મારું આઠ વર્ષ.
આઠ વર્ષ. ઓકે, તો તમને શું તકલીફ હતી પહેલા તો એ વાત કરો વિસ્તારથી.
હા, મને પીરિયડમાં પ્રોબ્લેમ હતો.
હમ
મારા પીરિયડ બે મહિના લેટ આવતું હતું અને વચ્ચે મારે પછી આ એચબી અને બી ટ્વેલ્વ બી ઓછું થઈ ગયું, એના લીધે લંબાઈને જ આવતો હતો.
અચ્છા, ઓકે,
મેં ડૉક્ટરની દવા પણ કરી.
અચ્છા. હમ મતલબ કે જે દર મહિને આપણે પીરિયડ્સ આવતા હોય એ વચ્ચે એક મહિનો સ્કીપ થઈ જતો અને એ તમને કેટલા સમય સુધી આ પ્રોબ્લેમ રહ્યો?
હા, સ્કીપ થઈ ગયું. એક એક દોઢ વર્ષ થઈ ગયો.
એકથી દોઢ વર્ષ. ઓકે, એટલે એક મહિનો સ્કીપ થઈ જાય, બીજા મહિના આવે, પછી ક્યારેક બે અઢી મહિના અઢી મહિના પણ થઈ જાય.
હા, આવે. ક્યારેક બે અઢી મહિના બી થઈ જાય.
ઓકે, આ રીતના રેગ્યુલર તમારે મતલબ દોઢ વર્ષ સુધી રહ્યું.
હા,
તો એમાં જ્યારે આવો પ્રોબ્લેમ આવ્યો હશે તો તમે કંઈક તો સારવાર કરાવી હશે ક્યાંક ને ક્યાંક, તો ક્યાં સારવાર કરાવી અને એનાથી શું થતું હતું એ થોડી વાત કરો.
ને હવે એ પીરિયડનો પ્રોબ્લેમ તો હતો જ અને સાથે બી ટ્વેલ્વ ને એચબી બી ઓછું હતું, એટલે એના માટે બી દવા કરાવી.
હમ
એમાં જે હા બી ટ્વેલ્વ માટેની દવા ચાલુ કરી એટલે એમાં પાછું વચ્ચે પીરિયડ આવી જાય, તો તેના માટે પાછું ડૉક્ટરને કીધું કે આ પીરિયડ આવી જાય એટલે પાછું એચબી ઓછું થઈ જાય, એટલે તેમાં બી એમણે મને દવા આપી કે તમે પચીસ દિવસ ચાલુ રાખો, પાંચ દિવસ બંધ કરી દેવાની એટલે પીરિયડ આવી જાય.
હમ હમ અચ્છા. હમ હમ
પછી પાછું જેટલો સમય દવા લેવું એટલો જ સમય, પછી પાછું જે છે તે જ.
અચ્છા, એટલે પીરિયડ્સ ચાલુ કરવા માટે જે તમે દવા લેતા અને એ લેવો એટલે તમને રેગ્યુલર થાય એવું લાગતું, પણ એ બંધ થઈ જાય એટલે પાછો એ પ્રોબ્લેમ છે એમનો એમ જ રહેતો.
હા હા, પણ બંધ થઈ જાય પાછું. હા,
હવે મને બીજું એ જણાવો કે આ પીરિયડ્સના પ્રોબ્લેમ જ્યારે મતલબ આવતા તો ત્યારે તમને શરીરમાં શું શું તકલીફ થતી હતી?
તેમાં મને છાતીમાં દુખાવો થાય, મન એકદમ ચીડિયું થઈ જાય, પછી આ શરીરમાં હાથ પગ દુખાવો, કમર દુખાવો, એ તો શરીરનો દુખાવો મતલબ રહે, સાથે પાર્લરનું કામ બી રહે, એટલે કામનો બી લોડ હોય મને.
હમ હમ
એના માટે પછી એના લીધે પછી મેં એમને વાત કરી કે મેમ મને આ પ્રોબ્લેમ છે, એટલે મેમ હા
ઓકે, આજે અહીંયા બાજુમાં બેસેલા છે આ મોમિતા મેડમ છે, જે લોકો નેટસર્ફમાં ઘણા સમયથી કામ કરે છે, તો એમને તમે વાત કરી.
વાત કરી.
હા, પછી શું થયું?
મેં મેં મને સજેસ્ટ કર્યું, પાવડર તો હું લેતી હતી, એમની એમની સાથે મારો કોન્ટેક્ટ હતો.
હમ કયો પાવડર લેતા હતા તમે? અચ્છા, આ જે છે Naturamore for woman, હમ NetSurf કંપનીનો એક પ્રોડક્ટ છે જે બહેનો માટે સ્પેશિયલ બનાવેલું છે.
આ woman.
એક આપણે સપ્લિમેન્ટ કહી શકીએ અને એક ન્યુટ્રાસ્યુટિકલ છે. આનો તમે ઉપયોગ કરતા જ હતા.
હા, એટલે કામનો લોડ હોય એટલે આ પાવડર માટે મેમે મને સજેસ્ટ કરેલા હતા.
ઓકે. હમ
પછી મેમને આ પ્રોબ્લેમ થયો એટલે મેં એમને પાછું કીધું કે મેમ, મને આ શરીરનો દુખાવો બી છે, સાથે પીરિયડનો બી પ્રોબ્લેમ છે.
હમ ઓકે.
એટલે મેમે મને આ એક વુમન વેલનેસ અને મલ્ટીવિટામિન સજેસ્ટ કર્યું.
ઓકે. ઓકે, એટલે આજે તમારા હાથમાં જે પ્રોડક્ટ છે, આ પ્રોડક્ટ તમે પાવડરની સાથે સાથે પછી ચાલુ કરી.
હાથમાં છે, હા. સાથે એ એ ચાલુ કર્યું.
એટલે જ્યારે પીરિયડ્સના પ્રોબ્લેમ હતા ત્યારે આ પાવડર ચાલતો જ હતો?
હા, પાવડર તો ચાલતો જ હતો, પણ જ્યારે ડૉક્ટરની દવા કરીને તો ડબલ થઈ જાય એટલે બંધ કર્યો પાવડર.
બસ. હા, અચ્છા, એટલે બંધ કરી નાખ્યો.
હા, એટલે પાછું પ્રોબ્લેમ હોય તો એટલે પછી હા, પાછી વાત થઈ.
હમ હા, અને ત્યાર પછી આ મેડમ જોડે તમારી વાત થઈ અને એમણે સલાહ આપી કે આજે વુમન્સ વેલનેસ છે અને એની સાથે મલ્ટીવિટામિન્સ ફોર વુમન, આ તમે સ્ટાર્ટ કરી દીધી.
હા. હા. હા.
કઈ રીતના લેતા?
આ પાવડર સાથે વુમન વેલ ટેબ્લેટ લેતી, પછી આ મલ્ટીવિટામિનની સાંજે લેતી હતી.
હમ ઓકે, એટલે કે એક ટાઈમ પાવડર અને આ વુમન વેલનેસ અને રાત્રે.
હા, અને હા, રાત્રે બી પાવડર અને મલ્ટીવિટામિનની ટેબ્લેટ.
ઓકે, આ રીતના તમે રેગ્યુલર કેટલા સમય વાપર્યા પછી તમને પરિણામ મળ્યું?
હા, આમ તો થ્રી મંથ.
હા.
થ્રી મંથ એ પહેલાં જો કે રિઝલ્ટ મળી ગયું મને, પણ મેં ચાલુ રાખેલો હતો.
હમ ઓકે, મતલબ કે ત્રણ મહિના યુઝ કર્યું અને તમને રિઝલ્ટ મળી ગયું.
હા. હા.
તો અત્યારે હાલમાં કોઈ તમે દવા લો છો ખરા?
ના, બીજી કોઈ નથી, આ પાવડર ખાલી ચાલુ છે.
પાવડર ચાલુ છે?
પાવડર ને વચ્ચે વચ્ચે થોડોક સમય આ ટેબ્લેટ લેતી છું.
ઓકે, હવે જે તમને રિઝલ્ટ મળ્યું ને કેટલા મહિના થઈ ગયા? હવે નિયમિત આવે છે પીરિયડ્સ?
રિઝલ્ટ મળ્યાને ત્રણ મહિના થઈ ગયા.
ત્રણ મહિના થઈ ગયા, એટલે ત્રણ મહિનાથી નિયમિત પીરિયડ્સ આવે છે.
હા. હા, પીરિયડ આવે છે.
ઓકે, હવે જે પીરિયડ્સ દરમિયાન જે મતલબ પ્રોબ્લેમ્સ આવતા, જે તમે કીધું, બરાબર ને, કમજોરી આવી, અશક્તિ, બેચેની રહેવી, ચીડિયાપણું થવું, મતલબ હવે જે પ્રોબ્લેમ્સ આવતા એમાં તમને શું લાગે અત્યારે?
હા. હા. ના, એવું કંઈ નથી અત્યારે.
અત્યારે બિલકુલ નથી, બરાબર છે.
ના, અત્યારે અત્યારે તો મારે લગ્ન સિઝન ચાલે છે, તો આખો દિવસ મારે ઉભેલું કામ કરવાનું હોય.
ઓકે. હા, બરાબર, મતલબ વર્કલોડ વધી ગયો પણ એ છતાં પણ આપણને કોઈ બીજા શારીરિક શારીરિક પ્રોબ્લેમ નથી, બરાબર ને?
હા. નથી.
તો આજે હવા, પાણી અને ખોરાક પહેલાંનું જેવું રહ્યું નથી અને એના કારણે આજે ઘણી બધી બહેનોને તમારે જેમ બહુ બધી સમસ્યાઓ પીરિયડ્સને લઈને હોય છે, બરાબર?
રહ્યું નથી.
પીરિયડ્સ અનિયમિત આવવા કે પછી વ્હાઇટ પાણીની સમસ્યા રહેવી કે પછી ઘણી વખત પ્રેગ્નન્સી જેવા ઇસ્યુ રહેવા, આવા ઘણા બધા પ્રોબ્લેમ્સ બહેનોને હોય છે. તો એવી દરેક બહેનોને તમારે તમારે શું એડવાઇસ આપવી છે, શું કહેવું છે તમને તમારા આ પ્રોડક્ટ વિશે?
લેવું જોઈએ.
અચ્છા,
મતલબ શરીરમાં કમજોરી હોય તો પણ લે તો ચાલે.
બરાબર
આ આ પ્રોબ્લેમ તો દૂર થતો જ છે, પણ આપણે જે આપણને કામના લોડને લીધે ખાવાનું રહી જાય કે તો બી આ મળી રહી છે આમાંથી.
બરાબર છે. મતલબ કહેવાનો મતલબ એ જ છે કે જો કોઈ બેન આ વ્યવસ્થિત વાપરશે તો એને સો ટકા રિઝલ્ટ મળશે, બરાબર, જે રીતના તમને મળ્યું.
વાપરશે તો રિઝલ્ટ રિઝલ્ટ મળશે જ. મળ્યું.
હવે બીજું એ કે તમારા અહીંયા પાર્લરમાં તો દરરોજ બહેનો આવતા જ હશે, એમને પણ સમસ્યાઓ ઘણી વખત હોય છે, બહારથી સારા દેખાય પણ અંદર કંઈક પ્રોબ્લેમ હોય, તે કોઈ બહેનોને તમે સજેશન કર્યું ખરું અને કોઈ વાપરે છે ખરા?
હા હા, અંદર હા હા કર્યું.
ઓકે.